શહેરમાં બપોરના સુમારે ગાજવીજ સાથે કમોસમી માવઠું વરસ્યું હતું. હવામાન વિભાગ દ્વારા અપાયેલ આગાહીના પગલે શહેરના વાતાવરણમાં આજે સવારથી જ પલટો આવ્યો હતો. બપોર થતાની સાથે જ આકાશમાં ચડી આવેલા કાળા ડિબાંગ વાદળોએ ગાજવીજ સાથે વરસવાનું શરૂ કર્યું હતું. ધોધમાર સ્વરૂપે વરસાદ વરસતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કમોસમી માવઠાને પગલે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો.